Good morning mummy. મેળાની મજા કરી દીધી. મેળામાં મજા આવી બધાને. રામગીરી મહારાજનો પ્રસાદ સારો એવો લીધો બધાએ. બે time. Good morning Aarti. Aarti good morning. Aarav good morning.
Good morning.
છ વાગ્યા છે. આરતી સાપુ વાંચે છે, મમરા ખાય છે. આરવ આજે સ્કૂલ ગયો નથી, તબિયત થોડી ખરાબ છે એની. બરાબર ને આરવ? બોલો આરતી, શું કરશો આજે? શું પ્લાનિંગ છે કાલે શિવરાત્રી? તમારે કુકસ જવાનું છે કંઈ? આરવને લઈ જવાનો? નો, આરવને નહીં લઈ. મમરામાં મેગીનો મસાલો એવું લાગે, આમ મેગી જેવું ફીલ થાય હે ને?
મેગી મસાલો.
હમ મેગી મસાલો એટલે મેગી જેવું, મેગી ખાતા એવું લાગે. શું પ્લાનિંગ છે આજે? વડા શક્કરે બાફે છે. શિવરાત્રીની તૈયારીના ભાગરૂપે ઢેબરા બનાવવાના છે. ચલો લાવે શક્કર. હમ હમ
નહીં આવવાના ભાઈ પપ્પા.
ઢેબરા બનાવે છે ડિમ્પલ. ચા મુકાઈ ગયો છે. હમ ચા અને ઢેબરા, ગરમા ગરમ ચા.
લુચાઓ.
ચા તો કરો ને તો થઈ ગયું, ઉકળી ગયું.
ચા તો હું પીઉં છું. અને બહાર તો કદી હું પીતી નહીં, બધો કે આયો છે ચા પીતો નહીં, ખબર નહીં ઘેર છે
હા, ઘરનો ચા પીવાય.
કદી હું નહીં પીતી. સ્કૂલમાં તો કદી નહીં.
એ કે અમે ચા પીએ.
પણ બહારની ચા ભાવે મને તો ભાવે.
ઢેબરા રેડી, ઢેબરા રેડી આરતી.
ઓહો અમિત રેડી.
હા, કાયા થઈ ગયો. ઓહો,
વીરુ આપજે બેટા. એવું આવો જાણ બાય મંગલ. આ બાજુ આવતા રહો. આવો.
પપ્પા આરવ અને
વીર ઉભો રે બેટા. ખાટલો ના લે.
વીરુ જમવા બેસી જાય છે.
સ્લીપર વાળો.
અને આદ્યા, તારે જમવા બેસવાનું? હારું, આદ્યા બેસી જઈએ.
મને આમાં થોડું દૂધ આવે. પેલા લુસિયા ભાભી જા, આધુ ભાભી જા.
શું ગાભું?
આ લે ના, આ ધોયેલું જ છે, લે સરસ હતું.
આરી ગાભો આલા આરતી.
ખાલી તળી ગયું એ બધું. અલે ખાન છે તો.
મમ્મી ખાવા બેસી છે, હવે હું ખાવા બેસું અને ડિમ્પલને હજુ આરતીને પછી બેસશે, બરાબર? ઓકે આરતી, પ્રયાગ ઉતરજો. અમાર આર જુઓ, આદુ જુઓ. શું પીવો બેટા?
ચિકન જ્યુસ.
હમ વીરુ, વીરુ, તમે એક વસ્તુ તમે મને બતાવી નહીં. તમે મેળામાંથી શું લાયા કીધું જ નતું. હા, શું લાયા હે આદુ? ચમ કીધું નહીં મને કે? અને મમ્મી લસણ લસણ સમારે છે. ડાભોળી લેપટી પાલક વાયો તે અઠવાડિયામાં બહાર આવ્યા ભેગો જ છે.
હમ. હમ.
એક દાડો થયો ને આજ. મમ્મી, આવાનો ઉપયોગ કરાય ખબર? આવાનું તમે ખાતા તરીકે.
ખાતર ગાવડો ખાઈ જતા.
હા. હમ મિત્રો, મળીએ બીજા વિડીયોમાં. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો મિત્રો. બસ આવા વિડીયો જોતા રહેજો મિત્રો.